Shri Kashtabhanjan Dev ભોજનશાળા સાત વીઘા જેટલી વિશાળ જમીન પર બત્રીસ હજાર પાંચસો સ્ક્વેર ફીટ બાંધકામ ધરાવતું ગુજરાતનું સૌથી મોટું ભોજનાલય sarangpur ધામમાં આવેલું શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય છે. ચાર હજાર પાંચસો ને પચાસ સ્ક્વેર ફૂટમાં વિશાળ કિચન બનાવવામાં આવ્યું છે, જ્યાં એક સાથે વીસ હજાર લોકોની રસોઈ બને છે. વૈકલ્પિક ઉર્જાના શ્રેષ્ઠતમ ઉદાહરણ સમાન અહીં ગેસ, અગ્નિ અને વીજળી વગર અહીં રસોઈ કરવામાં આવે છે.
sarangpurમાં પ્રસાદ લેવાનો સમય છે. બપોરે અગિયાર કલાકથી ચાલુ થાય, ત્રણ વાગ્યા સુધી ચાલે. સાંજના દાદાની સંધ્યા આરતી પછી ચાલુ થાય પ્રસાદ.
સાત અલગ અલગ ડાઇનિંગ હોલમાં એક સાથે ચાર હજારથી પણ વધુ લોકો ડાઇનિંગ ટેબલ પર બેસીને ગરમા ગરમ સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હાઇજેનિક ભોજન જમે છે. હાઈટેક સુવિધાઓથી સભર આ ભોજનાલયમાં ત્રણ સમય વિના મૂલ્યે ભોજન પીરસવામાં આવે છે. આ ભોજનાલયમાં ખૂબ જ ચોખ્ખાઈનું ધ્યાન રાખવામાં આવ્યું છે, સફાઈનું ખૂબ જ સરસ ધ્યાન રાખવામાં આવે છે. અહીંયા જે ભક્તો આવે છે એ ખાસ ધ્યાન રાખે કે પ્રસાદનો અને અન્નનો બગાડ ના થાય એનું ખાસ ધ્યાન રાખે. અહીંયા પ્રસાદ તમને જોઈએ એટલી વાર મળી જશે. આ ભોજનાલયને સાફ રાખવામાં આપણે પણ ખૂબ જ સહકાર આપવો જોઈએ, જેથી આવનારા દિવસોમાં જે ભક્તો દર્શન કરવા આવે એને પણ સ્વચ્છ અને સરસ ભોજનાલયમાં પ્રસાદ લેવાની સરસ વ્યવસ્થા મળી જાય. ખૂબ જ સરસ મજાનું અને હાઈટેક ફેસિલિટીવાળું આ ભોજનાલય છે અને અહીંયા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં પણ નથી આવતો, વિના મૂલ્યે જ પ્રસાદ આપવામાં આવે છે.
આ છે દાદાનો પ્રસાદ.
અને એક વાત ખાસ કે sarangpur મંદિરે તમે રાતના ટાઈમે આવો તો પણ તમને અહીંયા પ્રસાદની વ્યવસ્થા મળી જશે. જે મંદિરના આગળના ભાગમાં જ્યાં રહેવાની વ્યવસ્થા છે, ઉતારાની જે વ્યવસ્થા છે, ત્યાં જ તમને વિના મૂલ્યે રાત્રે પણ પ્રસાદ મળી જશે.